હવે થાન તો હવે માની બધું અમે બગને છે ને ઘણી પાડી છે ને ઉનાળું બાજરી આવે એમ છે. ઉના આટલા છે ને આરે આટલા છે, બધા વીસી જ માનવા છે. કોઈ ઘણા ગાયા હોત તો વીસી માનો છે તો ખોટું બધું હગની હગની શું કરવાનું પડે? બાજરીના એટલા છે, આટલા પણ આ છે. આ તો આનું કહેવા તો કોઈ કાયા હોતો તો જે થોડા થોડા નહીં તો જથ્થાબંધ નહીં તો બધા આપી દેવા. આ પડી કાના પેને પડી છે, આની દેવા છે. પણ ભાવ ને એવો હબઈ આ ફૂટ ના આવશે એકદમથી ને આવા આજે તો જોજો કોઈ મજબૂત માણસ કોઈ જમ તમ ના. ઘણા તો ઘણા છે પણ રોકણવા આનંદ આવવા છે. એવા તો માના બધા ઉપર તો ઘણી આવે છે. હાલ છાર નહીં એટલે પછી કે આંદો આવી દે પછી પગાર ના વાડે પછી તો મારા બધા સંપન્ન તો ના આવે. એવાને તો આણવા જ નથી.
તો તડકો પડે છે હું તો.
હા ચેતનજી આવો ને.
હવે શું કરો છો?
હા ચો હા હા ફંટો તો હોય બોલો તો બાંધા આવશે.
એમ બહાર તો જોઈ નહીં જાવ હાલ તો.
આવો ને છોણી આવો ને, આ બાજુ આવો ને.
સોયલે શું આવેલા આવા હું તો ઉનાળામાં છે ને સારની તકલીફ છે કે જે પુળા ચોક રાખવા હતા ચોક મેળ પડે તો
અને આવો કે આવો. અને આ પુના તમારે જોઈ છે કે કોઈ બીજાને? બેહો બેહો
મારે થોડા ઘણા જોતા હતા બરી જેવા
બેહો જ ખરી, બેહો તો ખરી. આ તો ચાલશે નહીં.
બેહવરાય ના લ્યા.
અરે બેહવાની માગ જ નહીં. જો ખાટલો લાંબો અહીંયા માગ નહીં, ખાન ભણી ભણી બધી પૂનું બન્યું છે.
તમે સાર ઘણી રાખો છો
જો તો ખાટલો રાખવાની જગ્યા નથી.
એમ? અચ્છા પુળા હોવે
હજી તમારે નાખવા છે તો પછી આપણે આણવાના જ છે.
કિયા
હા પણ આવી
શું ભાવ કરો છો?
ભાવ તો 40 રૂપિયા છે. કડપ નાખો 40 રૂપિયા.
કડપ ના હોય પણ 40 રૂપિયા ના હોય કાકા તું
અને ભાઈ 40 રૂપિયાના પુના છે. આ રહ્યા જુઓ તમે, આ કોઈ કમ નહીં. આ તમે જોજો તમે, આ જુઓ, આ જુઓ પુના 40 રૂપિયા.
છેલ્લા કેટલા લેવાના છે
આમાં તો ચેતનજી ઓછા તો નહીં થતું.
એ?
હા
અરે આટલા મુઘા તો મારા મુઘા પડે કે, કારણ કે મારોડી છે ને ગાય છે કે એમ ને કપૂરજી બે ગાય છે દૂધ વગેરે કાઢતી ને 40 રૂપિયા ભાવનો પૂરો ખવારું તો પછી મારે કાઢવા જોઈએ તો ગોડો
ભાઈ હાથી બાજી ગાય હો કે. હા તો પછી હું ઓણાઈ વેચું છું આ ઘાસના
એમ ના. પણ તો તમારે આ 40 રૂપિયા જેવો એક ઓળો કદાચ મૂકો હોય મારે ના પાલવા કે ના તો મારે કોઈ જોતું નહીં.
18 રૂપિયાની એક કોણો છે. હા તો તમારે કેટલા અંશો પૂર્ણ હેડો. પછી જુઓ પછી ઘણા મોટા હોય પાછા એમ ના કરતા પછી એક જ ભાવ નહીં પાછા.
હું તો 20 રૂપિયા આલું હે.
20 રૂપિયાની આલી ભાઈ ચેતનજી ખોટું પડે ના. આ કે એટલું બધું ના હાલ ભાવ આપણે તમે
હેડો તો હું તમને છે ને કોઈ ગરાક હશે મેલી બાકી આપણે નહીં મેળ પડે, કારણ કે તમે છે ને
સારું તાર તમે તાર હો હો હારું હારું થાય ના, એમાં તો ઓછું નહીં થાય.
ગફુરજી ભાવમાં ઉતરે ને તો મેળ પડે, ના કોઈ આપણે લેવા નહીં તો આપણે ચાલશે.
હા, વળી વરસાદ આવે છે, વળી આ હાટડો છે કે આ થોડો થોડો ઉછળ તો થાય. હું તમારો સારનું કાઠું થઈ ગયું છે. ચોક પુરા વળી હુકા મળ્યા જ ને તો વળી રાખો જ પરાવ. આમ તો પુરાનો મારો ભાવ તો હશે તો તમે મુકાશે હતા ચોક રાખો જ. આ સાર નહીં ઢોરા દશી થશે ને મારો બધો જીવ બળી જાય. ચોક વળી પુરા મળ્યા તો થોડા ઘણા રાખો જ પરા ચોક.
આવો રે.
ભાઈ ચંપુજી ચમ આવો આટડો નાખ્યો છે ટોરન?
એટલે મારો બેટો સાર ઊણ તો નહીં કે લીલું આવ્યું તું કે, પણ કોઈ બરાબર શું ના ને આ હાટડો નોખા છે, શું કરે?
હા. એમ મારે સાર નથી જે મુએ છે ને પૂરો બદલે ફરતો હતો, પણ એ આ ના બેહવું નહીં, મને બેહવા વાળું ઓછું ગમે છે.
હા હા બે બે
ઊભા ઊભા ને તો શરીરને કસરત થોડુંક એમ ઊભા થઈ જતા.
તમે ઊભો થઈ જાઓ, તમે અહીંયા ઊભા થઈ.
આ ગફુરજી નહીં ઈસીને આવતા હતા, ગફુરજીને પૂરા વેચવાના હતા બરોબર.
હવે
એના 40 રૂપિયા ભાવ કહેતા હતા. મેં 20માં જો પણ આલ્યો નહીં.
અને પૂળો ચેવો છે?
પૂળો તો સારો છે પણ તમને પાલે તમે ત્યાં જાજુ તમે જોતા હોય ને તો.
ના ના, બોધણી સારી હોય ને તો 40 રૂપિયા જ નહીં પણ 30 રૂપિયા આજુબાજુ હોય આપણે પોહાય કદાચ.
હા મારે શું હાલ દોવા નહીં દેતા કે એટલે આપણે આમ કાઢે પણ લીટર લીટર કાઢે એટલે કીધું આટલો 40 રૂપિયા ભાવનો પૂળો ખવારી શું કાઢવાનું મારે?
હવે આ મારે તો વળી હાલખે કાઢતો નહીં, પણ હવે કોઈ પૂછો તો રાખો ને ટોરન.
હા ના રખવરો હોય પણ તમે તારે જાવો જ જાતા જ તાર.
હા એમ,
હો કોણ આ પેલા આનંદપુરા સાઈડમાં અહીંયા.
પણ હવે ચો રહેશે રે ગફુરજી? આનંદપુરા તો આમ રોડ વાટે હમણે કાતરામાં રોડ આપણે એમ છે.
હા પેલી લેરી લેરી જાજો, પેલું જ ઘર એનું છે. હા પાછો ઢાબામાં ભરેલા છે પૂળાય.
હા હેડ તારા સમજો તો કોઈ કોન્ટેક્ટ નહીં નંબર બંબર?
ના નંબર નહીં રાખતો.
હાર હેડ હું જાય તાર.
હો ઓટો મારતા આવજો.
એ હાર હેડ. અમે સાર તો મારો બેટો તકવું નહીં, અત્યારે પૂળા તો રાખવા પડશે. હવે બસ થોડાક રાખો ને ખબર હાથ પર હાથ આવશે તો ચે કેના ક્ષેત્રમાં સાલ લેવા જાહ. લાવ તાર હું તો આખા થતા વળે કદાચ હો બહી પૂળા મળી જાય ને તો મુખા તો મુખા પણ રાખવા જ પડશે કે.
મારો વાઘ આયો, વાઘ આયો.
ચમ છે આ હોય ચોક ગફુરજીનું ઘર છે, કેટલા છે
ક્યાંથી આ છો? હા, ગફુજીના અરે કોઈ લાગતું છે.
લગતું છે?
હવે
તમારે બાઈક મેલો સાઈડમાં
તો સાઈડમાં કરો.
પૂળા રાખવા આવ્યો છું. હવે ચો પાલમાં છે
હેડો અહીંયા બતાવો આવો.
હેડો તાર વન સાઈડમાં કરું પરું.
ઊભું કરો એટલે કોઈ સાધન બાધન ના નડે કે. હા હા, એટલે ચાલશે. તો પડશે તો ટોપું ભઈ જાય.
અને ગફુર તો ઘેરે છે
એ તો આપણને ખબર નહીં.
એમ નંબર બંબર નહીં રાખતા
હવે નંબર તો હશે ઘેર.
ઘેર તો હશે પણ આમ પૂળા તો આ પડ્યા એ બધા પૂળા જ છે કે?
આર્યા ના ભાઈ
અરે પૂળા તો કડક ના હારા છે.
એ છે ગફુ થા.
ભાઈ
આ પૂરન ઘરા ગયા છે.
ઉનાવાના છે હાનું હાનું તાર.
આવો ને કાનુજી, આવો.
હા યા.
પુના નાખવા આવ્યા છે?
એ આવારા કાકા,
હા હોય, કેમ છો ભાઈ? આવો આવો નામના.
લા તો પૂરા હારા છે જો.
અમે આ સાર રાખવા હતા.
હા, તાર મારે વેચવાની જાય છે તારે 40 રૂપિયા કાનુજી.
શું ભાવ કરો છો? 40
40 રૂપિયા તો આ કાકો 40 રૂપિયા તો કે છે, પણ આ પૂરામ છે ને.
અને આ કાનુજી તમે એ તો બધા તમે પુના જો હા જુઓ તમે, આ તમે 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 તમે.
પૂરા હારા છે હાલતા પેલી તમે.
અને એમાં પાછી કણબની છે, હગની મેલી દે ભાઈ. હા, બાર મને હગરવાન શું થાય
હવે હું તમે શું કહું છું, આ કાકો પૂળાના 40 રૂપિયા કે છે, આમાં 40 ડોકાય પૂરા નહીં હોય.
હે
ભાઈ? આપણે તો ભાઈ કાનુજી છે ને ભાવ એને છે ને આવો ન્યાય ને ના ને એવી તો કોઈ
તો તમે આપણે તો પૂરા હતા, તમારે હે બે હેદ રાખો.
હવે સમજીને કહો, અમારે સારનો થોડોક એવો છે કે વખા જેવો.
ના, પણ સાંજ તો આની છે ને ચાની ચાની નશે હું નહીં આની કહું કેટલાય ઘણા ભાઈ જાતા ને
અલ્યા પણ હું શું કહું છું, અમારે પૂળા નહીં ખાવા, અમારે તોરણ ખવડાવવાના.
ભાઈ મું તાર.
એટલે આ તો ગાયને ખાવાના, ગાયને.
અને આ ભાઈ ગાયને ખાવાના મને ખબર છે.
આ ડોહા રહ્યો ને, આ ડોહા મારા બધા છે ને, ઓના દિલમાં કોઈ દયા જ નહીં. તોરણ ખાવા આપણે ચો પૂળા ખાવા છે?
એટલે ગાયને ખાવાના 5 રૂપિયા ઓછા કરો.
ગતું કહું ઓછા કરે અમને.
40 રૂપિયા ત્યાંથી નહીં આની કહું ભાઈ.
એમ આપણે
ના
છેલ્લે અમે તો 25 રૂપિયા આલા હાલવા હતો.
ના, નહીં મેળ આવે.
જો આપણે પેલા એક રંગુજી છે ને દલાલી છે કે તમને હું કોન્ટેક્ટ કરી આલો કે એટલે તમે ભેગા થઈ રહ્યા ગમે ત્યાં તમે પૂરા રાખ્યા.
કાળું છે હવે હવે હા લડ તાર આપણે એની પાસે લડ લડ હોય તો આ ડોહા કોઈ બાજમ નહીં.
હા તો હમણાં હીરા તમે
આ મારા બધા તો ઘણા કંજૂસ લાગે છે. નકર આપણે ટોરનું કોઈક નામ પડે ગાયનું તો 5 રૂપિયા ઓછા કઈ નાખવા પડે.
આ તો મારા રૂપિયા ઉતર, આ રૂપિયા ઉતરતો નહીં
ના આ મારા બધા જુઓ કે આ તો જીવનો કાંઠો લાગે છે.
થોડો કાંઠા એને વીડિયો હગર્યા 12 મહિના તેમ.
હવે
આ માના બેટા સાંજ બને આવે છે, બાર બાર મને છે હગણી નાખવા પડી છે. અને તોય માણા ઓછા કે આટને આનો એટલે ચમચમ કરીને વામિટન કરતો ચમચમ હોય. અને વાને તો જો ધોન એટલે પછી તમારા બને નાખો કે માના બને નહીં નાખતા. અને શું અમારે મફત આવે છે કે ઓછા કરો નામ કરો? અમારે તો હવ ને ભાઈ હું એ ઢોન નાખું છું, એ નાખી છે. આ તો બધા આવે કે ગાયને ખાવડાવવાના છે. એટલે બધા ભાઈ ગાયો તો હવ ના બને રાખે તો કોઈના બને કોઈ નાખતું નહીં. અને તો હવ ધર્મ તો હવ કરતો આવે છે, ગમે કાઢે કાઢે. તો હવને રાખો, હવને ગાયને તો ખવડા હવને રાખવા પડી કે મારા બેટા જોડે ભાઈ. એટલે હોય ઓછા કરવાના હોય, પણ આ તો હવે પછી પાછા પૂરા ને અમે કે ઓછા કરો ના, અમને જાઠા બંધ લઈ જવા હોય તો અમને આપણે મને 15 રૂપિયા તોડીએ નાખો અમને પાછા હો બને તો કોઈ ના થોને હવે એવા ઓછા ના આને.
લ્યા હવે તો કોઈ ગરાગે કે આવતો નહીં. લે ગોમ હમું ઓટો મારતો હોય કોઈ ગરાગ હોય તો આવે તોય ચોક વાર કોક ગમે એનો વેપાર કઈ નોખો પરો. હા પેટ્રોલ કેટલું છે? શીર્યું લાગે મને પીર્યું છે. ચોક નોખાય.
એ કાકા હા, રંગુજી ચોક રહેશે છે એટલે
કિયા વળી?
પેલા નહીં કોક વેપારી કે આ બધો પૂળો ના કોઈ એમ કથલા કરી આલતા એરિયા હોય ચોક આટલામાં કઈ રહેશે
હોવે હોવે, એ તો લાઈટ ના તંફા ઉપર ચડીને બેઠા હોય રે.
એમ લાઇટનું કામ કરે છે
ના રે, તંફા ઉપર રમતા હોય.
એમ.
તારા તમને એડ્રેસ આલ્યો છે, અહીંયા ઘર છે, તમને બતાવે તો પછી હું શું તાર કોઈ બીજો હશે?
પણ આમાં શું ખબર કે તમારા કરશે એમને અમે કીધું ચોક જતા રહ્યા હતા, કીધું બીજો વળી ડોહો એમ.
ઓવે, હું શું?
અમારે પૂળા રાખવા છે કે આ કીધું વચ્ચે આટલામાં હોય તો વળી રાશા લગા પેલા ગફુરજીને જ્યાં અમે પણ કોઈ બાધા નહીં પૂળો ભાવ ઘણો કરે, 40 રૂપિયા કરે
ઓવે, હા, કેમ હેડો તારે અહીંયા એમ તો પેલા
અને પૂળામાં તો 40 ડોકાય નહીં પાછા.
એમ એ તો મારો ભાવ હોવે બે જણ ભાવ તો બાંધતું જ નહીં તો જમ તમે લ્યા.
હવે હેડો સમજીને કરાવો, હેડો મારે સાર નહીં કે અરે વળી એમ એ તો એવું છે તો તમને 25 રૂપિયા કોઈ કમિશન આવશે બરાબર?
હોવે, એને શી કે ડોકાવા મોઢામાં લગાવવા છે શું છે?
દાંત નહીં કરું
દાંતણ કરવું લાગે
લડો
તો તમારો વજન ઘણો છે, મારે તો વાંધા આવી રહ્યું છે ને તમે બેઠા છો તે હાવખે એમ તેમાં હાવખે આવી રહ્યું લાગે છે.
80 કિલો વજન છે મારે. હવે
ધાબા ઉપર ચડાવો
હા ઘરમાં છે પછી કાલે મોય
ધાબા ઉપર ચડાવેલું પાછું સડાઈ સડાઈ.
સડે છે સડાવો
ના ના, બરી ખાવતી નહીં તેમાં.
બસ. હવે હવે
આ તો ટાળમાં ઉભો રે. હા, કેમ છે?
આવો રંગુજી આવો.
ઓવે, આરા પૂરા છે.
હું રંગુજી આર્યા છે.
8 રૂપિયા છે 9 રૂપિયા?
હું ગમાતા આયા તો કેવું ફાટે?
ના રા, ભાઈ લઈને આવ્યા મને તો કે જોઈને જતો કે
એ તો જોઈને જાતે મેં ભાવ કર્યો હતો.
કોઈ નહીં. આ તો વજનમાં તો ફોરું ફોરું છે હાવ.
પૂળા તો કોઈ નહીં,
આ તો આ કોઈ સીનાની બીજી નહીં પડી, ધાબુ બનવાની જ વજન જોવાનો હોય.
આ તો કડલાનો પૂળો છે
હમણે તો આ શાબત મોટા બોધેલા હોય ને, આવો ડોકો થોડાક શાબત હોય ને તો કોમાં આ તો કોળીને ખાવા કોમ આવે, આ તો પેશે ગયા ને આવ્યું કોમ આવે.
અને આજે તો પૂળો છે ને આ પૂળો અડધો પૂળો કાપીને પેસે નોખતા
પૂળો કોઈ નહીં. હા,
અજય ભાઈ મારે કોઈ
ના કરે ભમીને હેઠી પડે કરાર આખો નોખો તો.
મારે છે ને થઈ સલામત પડી જાય. મારે કોઈ ઘરમાંથી કોઈ જાતી એમ નહીં, તમારે રાખવી રાખો. મારે તો ભાવ કીધો એને અને એ કીધું જુઓ ઓછા નહીં જથ્થા બદલે હું 5 રૂપિયા ચોક તોડું. મારું કહેવાનો મતલબ એ રહ્યું છે.
પણ કેટલા લેવાના શું હોય? એક
હા
એ તો કઈ ખબર
ભર લેવાના છે કે
સમજીને કે હા સમજીને કે એક ભર લઈ જરો
એક ભરતા પછી જો 400 પૂરી થાય, 500 પૂરી થાય, 1000 પૂરી થાય.
તાર 2000 પૂળા કોઈ ના લઈ જાય, એટલા બધા કોણ લઈ જાય?
બે તો કોઈના લઈ જાય?
એટલે તમારે રાખવાના છે ને અહીં મને વાત કરો ને.
અમારે તો 400 500 પૂળા.
હા તો રંગુજી આ છે સમજીને હેડો.
400 500 નો ગાળો છે.
અમારે બધા મોટા પાયે અમારે સાથે દાદા રાખે છે, એ સમજીને આન છે
હા હવે
કેટલા ભાવ ચાલે કહો તમે?
40 રૂપિયા.
તમને કેટલા પોહાય હોય?
વીસ કો
એ તમારે તમારે જે સમજીને કરીને આવો આપણે છે રંગુજી આવે છે અમારે હમ છે અમારે તો અમારે બધી સાથે જ ભાઈ રાખે છે રંગુજી.
તમને કો તાર અરે પોતરી સુધી તો આવશે લગભગ, વીહી તો નહીં આવે, કારણ કે હાલ છે ને વરહાદનું છે કે તીહી તો નહીં પડે.
કો તીહે નહીં પટે પટાવજો કે 30 32
છેલ્લા 33 સુધી કદાચ થાય થાય ને કે બાકી 30 તો હીરો લઈ જા.
આપણે 35 એટલે લેવા પણ આમ જેટલો પકડાય એટલો પકડજો બરાબર કે?
હા બરાબર.
કોઈ હેડો વાત કરો.
તમે અહીંયા ઓય આવો તા છેલ્લા તો 25 કે
એટલા જો રંગુજી નહીં આની કહું નહીં નહીં મેળ આવે ના.
આવશે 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 લ્યા.
હા કે પછી પાણી બે આ તો કણબના પૂણા છે ને બાર મને હગને ના છે, પણ આ તો વરહાટ ના છે. કીધું નવી હવે સારી આવે છે બાજરી ઉનાળું, આ કીધું કાઢી નાખું જગ્યા કરો. આજે હા કે આવું ના એટલે આ તો તમે આવ્યા છો, મારી થાળ બધી તમે વરહોડી ખેંચી દો છો, આ લઈ ગયો એટલે ઉતરીને ખાય કે ના ઉતરે.
તાર ત્યાં હું તેમાં કહું છું, હાલ તો રૂપિયો નહીં ને બોન લઈ લો.
તમે સમજીને બોલો ને યાર. તમારે તો મારે બોનું કોઈ લેવું નહીં, નહીં કશું લેવું બોનું જેવું, પણ સમજીને કરો. 25 રૂપિયા દીધો ને હવે તમે આવ્યા છો
પોતરી નહીં મેળાવે. હાલ તમે કહું તાકો ભાવ નહીં અને આ વરસાદનો આવું કરે છે ને કદાચ તમારે પલળશે ને તો આ વખતે પૂરો કાળો પડી જાય ને તો 10-15 રૂપિયા કોઈ હાથમાં નહીં પકડે.
તો તમારે આંખી કે ના તમે તમારી વાત કરી
હું 26 27 ઉધી હલાવરાવું
ના એમને ત્યાં 32 રૂપિયા તમે તારજો અને માનસી તમે તાર હવે
બધી નેમો નહીં. તમને વાત કહું 28 રૂપિયા હલાવું 28 આવશે આવશે.
એમ જ નહીં મેળ આવે રંગુજી. ના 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 નહીં મેળ આવે.
એટલે ઘરના કાયમી ના લઈ જશે શું તમે કાયમી કહેવાનું હોય?
અને આ 30 રાખો ને કે
તમારે તમારે વસ્તુ કરી ખોટી માજી મેં?
ના ખોટું નહીં બાજી, અને પૈસા ટેન્શન રહી ગયેલા આપણા તો.
હા હા પૈસાનું જો પૈસાનું તમારે કોઈ ટેન્શન નહીં, એટલે મેં વાત પૈસાની કરી નહીં.
ના
અને કાયમીના લઈ જશો કે એટલે હું તમારું વળું તો એ પરભાર હોય બરાબર.
સાચી વાત
એટલે કોમ આવશે તમે આવશો કઈ આવશે તો કાયમી લઈ જો.
ના. અને
આ તમારા બદલે કોઈક જો સાર બગડશે ને વરસાદની તો તમે તાપડું હોય તો લાવશો તો 500 રૂપિયાનું તાપડું થાય.
તમે તો હવે સિઝનમાં આપણે જાણે તમે બધી સાતો ઘણા ખરા તમે તોડી જશો બધી.
તારે કેટલી આ બધા ભોર ને ભોર આપણે નહીં તોણાતા તારે.
હા હાજી હાજી વાત વરહોડી તમારે લગભગ પાછા હાથ ફોટ તમે વેચતા છો બારી.
હા વ્યસન તો એના તેમાં તમારે એટલા બરાબર અત્યારે 28 રૂપિયા છેલ્લા રાખો બરાબર કે પૈસા તો રોકડા મળી જાય.
હા હા હેડો તાર તમે હેડો તાર, અને પૈસા નોકરા કહેજો. હા હા પૈસા નોકરા.
ભરવા આવશે એટલે ભોર ભરીને પૈસા તમને ગણીને ગણીને મળી જાય.
હા હા સાચી વાત. સારું સારું. હા અને કોઈ હા ચાલો, અને કોઈ લપસણ વાળો જ નહીં ને પાછો.
28 ફાઇનલ કે હું નહીં પેલા હું પૈસા લઈ લઈ
હારું હારું તાર, એ હારું તાર.
શું કર્યું?
કરવામાં તો મારા છેલ્લા 34 રૂપિયા કે
તો તમે સારું પટાવ્યું છે, હાથામાં પટાવ્યું. હવે બરાબર તો રૂપિયો ઓછો કર્યો છે, આપણે ફાયદો છે.
ચાર તમે ઓછો કર્યો એ તો આજે તમે હાલવા આવશો ને એટલે હું 1 રૂપિયો કદાચ ઓછો કરાયું તે ના રે.
હવે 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 હા, તમારે કોઈ લેવાનું? ના ના, કોઈ લેવાનું હોય તો કહેજો. તમારે બધા આ બાઇક લઈને આવ્યા છો કે
એટલે એ તો આપણે જો પેટ્રોલ બાઇક નથી પેટ્રોલ ના હો 200-500 હાલવા હોય ને હા તો બરાબર.
એ તો 500 રૂપિયા દે, બરાબર છે? ના, એ તો આલવું પડે આપણે.
પણ તમે ચાર ભરવા આવશો
ભરવા તો ટ્રેક્ટર કોઈનું છે આટલા
ટ્રેક્ટર તો આપણે સર હાલ બહાર ભોર નાખવા જોઈએ.
એવું છે?
હા સવારે ચાલશે.
તો હવાર લઈ જવા ચાલશે? તો હવાર રાખા તાર ચાલો.
અને પૈસા રોકડા પાછો.
હા, રોકડા રોકડા ભોર ભરીને તરત પૈસા, બરાબર છે?
સારું હા ભોર ભરી ગણીને ભોર ભરી અને આપણે પૈસા આલી દેવા ના બાકી રખવરાયા ના આપણે એ મહેનત કરીને આપણે હા
હા હા હા, આપણે બાકી કોનું નહીં રાખતા છે કે આ તારા વરસાદ જેવું થાય છે કે અને પછી ઘણો વરસાદ આ ખીધામાં પૈસા ના પકડી દે, એટલે આપણે કોરે કોરે આલેલા હારા નકડે
પલળી દે. હા અને પછી વળી પેલા ઉજીવ સડે પેલા ખીજામાં કાટ સડે ને પલળેલા
કાઢ ને કદાચ ફાટી જત નતું મને એમ.
ફાટી હતી. તો હું શું કહું તમે ભરવા આવે ને એટલે ગણી અને પૈસા આપણે ભોર ભરીને એ નાલી દે.
હવે હા
બરાબર કે હેડો તારે અંદર સારું
હા, બરાબર બરાબર. જાણો તો બાઈક લાવો.
મો આમ તો મારો બેટા ડોહા મોને એમ તો નતો ચાળી ઓછા નતા કરે એમ પણ કે મોને.
એટલે કાયમી આપણે 12 મહિને સીઝન આવે ને એટલે પસા હાઈ ભોર નો ખબર રાખે જ છે હોય.
ઓવે. એવું છે એમ? ઓવે. આ તો કાયમ તારી ભેળા એટલે મોને ને કામન તાર ડોહા શું કે ખબર છે કે રૂપિયા ઓછા ના કરો એમ કહેતા હતા.
હા, એમ
ઓવે. આ તો મારા બેટા કંજૂસ છે, મેં કીધું ઘણા કંજૂસ છે, પણ કોક સમજો.
કંજૂસ નહીં બાપડો, એટલે પણ જેમ થાય મોનતો એમ થાય મોને.
આ તો રાષ્ટ્રીય આ રીતે જાય એ વાત સાચી.
હા, તારે
બાઈક નીકળે છે
અરે આ તો લેરમાં થઈને નેહરી જાય છે ને.
એમ?
ઉલાડું ખાલી પેલે ને તમે પાછો
ના, ઉલાવું નહીં. એટલે કે બાઈક ઉલાળે છે ને તો આપણે ઉલળી જાય એમ.
કલર ડીમ થઈ જાય આ ને.
ઓવે.
અમે માના મતે આ તો બારી બારી ધાણા પુના છે, મોય તો છે ને પાટના પર જણા જણા છે અને અમે ઊંડાને કઠી નોખી ના છે. અમે વસાતા હતા પણ અમે આ રંગુજી વળી હાનું કરીને આવ્યા છે. મારે એટલું પટી ગયું અને તો પુના પણ આ દીધા. હવે મોટા ગમે આવવાને કે માને શું જવાનું પુના બુની સો દાટાને મારે અમે બાજની શાળા છે, અમે ખણકવી પણ છે કે સો જાટાને હેડો કોઈ ઓછાને કોઈ નુકસાન પડે એવું છે નહીં કોઈ. આપણે તો પુનામાં તો ખાની અમારી એમ છે તો હવે બધું જાતું નહીં ભેગા ભેગું ગણતરીમાં સો જા હેડો તારે. હવે રંગુજીએ અને આ બહારનો વેસે ભાઈ લેવા વાળો અમે શું કરાય એને જોઈને લેવા પડે કે આપણે તો બટાયા છીએ હટાઈ.